હું Ramanuj Sanjay Kumar Tulsidas, Deputy Municipal Commissioner, Gandhidham Municipal Corporation. આજે તમે જોઈ રહ્યા છો કે આપણે જે વન રોડ છે, લુણંગદેવ રોડ તરીકે ઓળખાય છે, તે રોડ ઉપર આપણે રોડના ડેવલપમેન્ટનું કામ ચાલુ કરી રહ્યા છીએ. વર્ક ઓર્ડર આપી દીધો છે, એટલે હવે કામગીરી આપણે ચાલુ કરવાના છીએ. ત્યારે આ અગાઉ આપણે ઘણા સમય પહેલાં બીજા કોમર્શિયલ દબાણો તો દૂર કરી જ દીધા હતા, પરંતુ જ્યાં ધાર્મિક સ્થળો છે, 4થી 5 મંદિર જેટલા છે, એ લોકો સાથે અમે મિટિંગ કરેલી, વાટાઘાટ કરીને એ લોકોએ અમને વચન આપેલું કે દિવાળી અને તહેવાર જવા દો, અમે સ્વૈચ્છિક અમે તમને સહકાર આપશું. જે મુજબ તમે લોકો જોઈ રહ્યા છો કે આજે તમામ મંદિરની અંદરથી તમામ ભગવાનની મૂર્તિઓ ધાર્મિક વિધિપૂર્વક સંપન્ન કરી અને ખસેડી લેવામાં આવી છે અને બાકી જે સ્ટ્રક્ચર છે એ અમારા નગરપાલિકાના સાધનો દ્વારા હાલમાં ખસેડી લેવાનું કામ ચાલુ છે. ફરી વખત કહું છું કે આ જે છે આ કામગીરી એ અહીંના સ્થાનિક લોકો, દરેક જે મંદિરના મંડળો છે કે જે ટ્રસ્ટ છે, એ લોકોના ખૂબ સાથ સહકારથી સુપેરે સંપન્ન થઈ છે. એ માટે કોર્પોરેશન તમામનો આભાર માને છે. અને આ બનાવ છે, હું તો માનું છું કે સમગ્ર રાજ્યમાં પ્રેરણારૂપ બનશે કે જ્યારે વિકાસનું કામ થતું હોય ત્યારે કોઈ પણ પ્રકારની અડચણ હોય તો લોકો સ્વૈચ્છિક સામેથી દૂર કરે તેવી આપણે ગુજરાતમાં પહેલ છે હું માનું છું.